આજે અલગ અલગ જ જાતની વાત ચાલુ હોય, કેમ કે અમે તમે વિડીયોમાં આગળ કીધું હતું કે આપણે રૂપમાતાના મંદિરે જઈશું દર્શન કરવા માટે, પણ જે આપણે બેટ Dwarka નું તો નક્કી જ નહોતું કે અમે દર્શન કરવા જઈશું, પણ આજ બેટ Dwarka અમે આવી ગયા. જો ઘરેથી નક્કી કર્યું કે ચોટીલા અમે જઈને પાછા ઘરે જતા રહીશું, તો ત્યાં ચોટીલા પહોંચ્યા તો અમે કીધું કે Dwarka જઈએ, તો Dwarka દર્શન કરવા આવ્યા. Dwarka એ નક્કી કર્યું કે આપણે જે આપણે રૂપમાતાના દર્શન કરીને આપણે ઘરે જતા રહીએ, તો બેટ Dwarka નું તો નક્કી જ નહોતું, તો અમે ત્યાં પણ આવી ગયા દર્શન કરવા. તો અહીંયા દર્શન કરીએ તો તમને પણ દર્શન કરાવું. અહીંયાથી દર્શન કરી પછી આપણે રૂપમાતાના મંદિરે જઈશું, પછી હરસિદ્ધિ માતાએ આપણે જઈશું. તો વિડીયો બનાવી તમે આગળ બધું દર્શન કરાવું, આપણે બેટ Dwarka ના પણ તમને દર્શન કરાવું. તો વિડીયો બનાવી આપણે અહીંયા ટેમ્પો હોય છે શટલ, ત્યાં ટેમ્પો બેસી જઈએ, ગાડી પાર્કિંગ કરી દીધી એ બધા પાર્કિંગમાં. તો આપણે આગળ જઈ
20 રૂપિયા એક જણનું ભાડું, પણ અમે ને 100 જણના 100 રૂપિયા નક્કી કરી દીધા.
એટલે આપણે 100 જણના 20 રૂપિયા, એટલે 100 રૂપિયા નક્કી કર્યા.
હા, 100 જણના.
હા, 20 રૂપિયા ભાડું હોય, પણ આપણે 100 જણના 100 રૂપિયા નક્કી કર્યા. હે, એટલે આપણે 100 રૂપિયામાં આપણે ડાયરેક્ટ જઈશું Dwarka દર્શન કરવા. અહીંયાથી 2 કિલોમીટર જેવું હોય પાર્કિંગથી, તો આપણે ગાડી અંદર નહીં લઈ જવા દેતા, એટલે પાર્કિંગમાં મૂકવી પડે. પછી આપણે અહીંયાથી શટલ લેવા છે ત્યાં બેસીને આપણે જવું પડે. એ તો જે Dwarka આવ્યા એમને ખબર જ હશે, બધાને ખબર જ હોય કે કેવું હોય. જે ના એમને કહી દઉં કે 20 રૂપિયા ભાડું લે અહીંથી બેવાનું, જવાના 20 ને આવવાના 20, એટલે ટોટલ 40 રૂપિયા થાય ભાડું. તો આપણે શટલ દેખાય ને શટલ, ત્યાં આપણે બેસવાનું હોય. તો પેલા ભાઈ જાય ને આપણે આ પાઘડી વાળા ભાઈ, એમને નક્કી કર્યા આપણે તે હમણાં તે ભાઈ શટલ સગરામ જવાનું આપણે, એમના સગરામ જઈશું અહીંયાથી. એ સગરો ક્યાં મૂક્યો હોય? અડધો કિલોમીટર અમે એવી રીતે હેડી લીધું ગાડીને. આવી ગયો જો સગરો. તો સગરામ બેસી જઈએ અમે બધા, હવે સગરામ બેસી જઈએ, સગરામાં બેસી જઈએ.
બે જણ આપણે બધાનું ઉતારી દેવા.
હા, સગરામ બેસી જઈએ બધા. હવે અહીંથી કરીએ 20 રૂપિયા ભાવ નક્કી કર્યું. ના, 6 જણના 100 રૂપિયા નક્કી કર્યા, 100 રૂપિયા નક્કી કર્યા આપણે.
ના, બરોબર.
આ તો હું આગળ જતો, એટલે મને ફાવતું નહીં, એટલે હું આગળ જતો રહું.
ફાવતું નહીં.
એ બ્લોગરને મોકલો આગળ.
હા, જો આ કાકાનો સગરો નક્કી કર્યો. હા, અહીંથી જઈએ આપણે જે Dwarka, મજા આવે તમને દર્શન, તમને દર્શન કરાવું. આજે આજે કઈ અલગ જ જાતનું થાય. નક્કી હતું ચોટીલાનું, ઠેઠ પહોંચી ગયા દેવ Dwarka આવી ગયા. નક્કી નહીં હોય તો આગળ આગળ પહોંચવા માંડ્યા અમે.
હરીજી કાકાની માહિતી લઈ લે.
તો બે Dwarka જવા નીકળી ગયા આપણે ઇલેક્ટ્રિક ગાડીમાં જઈ. આ કાકા લઈને જાય મોન.
તમે ભાડું બાડું બોલ દો, તમે ભાડું બાડું બોલ દો.
હા,
હા, 20 રૂપિયા ભાડું છે એક સવારીના.
એક સવારીના 20 રૂપિયા ભાડું હોય. અમે ટોટલ 100 જણા આયા, જવાના 20 અને આવવાના અલગથી પાછા 20, એટલે ટોટલ 40 રૂપિયા ભાડું થાય.
હા
ટોટલ 40 રૂપિયા ભાડું આપવું પડે આપણે. હા, ગાડી એલાઉડ નથી, આપણી પર્સનલ ગાડી આપણે એલાઉડ નથી અંદર લઈ જવા માટેની. ભાઈ ત્યાં બહાર પાર્કિંગમાં કરવું પડે આપણું પાર્કિંગ. તો જો આપણે જઈ રહ્યા Dwarka, બેટ Dwarka.
કાકાનું તો મોટું લાય. હા,
રેડી રેડી રેડી.
રેડી ને કાકા? હા, જો આપણો દેખાય પુલ આપડે.
સુરત સુરત.
હા, ના બીજું કોઈ પુલ કહેવાય,
હા, સુદર્શન સેતુ.
સુદર્શન સેતુ હો ને, સુદર્શન સેતુ જો આ પુલ, પુલ.
હા, સેતુ સેતુ, સુદર્શન સેતુ, બેટ Dwarka.
હા, બેટ Dwarka.
અહીંયા આગળ મ્યુઝિયમ છે, મ્યુઝિયમ.
મ્યુઝિયમ.
હા, આગળ આવશે મ્યુઝિયમ આગળ. સોનાની Dwarka નીચે લઈ લેજો.
તો આ બેટ Dwarka નો રસ્તો, કમ્પ્લીટ બેટ Dwarka નો રસ્તો.
પેલું અંદરનું સીટ ચાલુ
Dwarka જઈને બેટ Dwarka.
ચાલુ
નહીં, અંદર મ્યુઝિયમમાં ના ના પાડતા
અરે આપડે ખાઈ લેવી ને ભાઈ હતો.
એ નહીં, દરિયાની અંદર જવું.
ના, એ બંધ.
આલા પણ હવે ખાવાનું કરી દે, વહેલું ભૂખ ના લાગી.
પેલા મોદી સરકાર
હા, એ બંધ છે. આપણે તો
નહીં જવા દેતા.
નહીં, ત્યાં પાણી તો બહુ ઊંડું છે ભાઈ ત્યાં.
એ નહીં, અંદર જવાનું અંદર.
હા, પાણી બહુ ઊંડું છે, આપણે જવાય.
જો આવી ગયા પણ કાકા તો અહીં ઉતારશો, આગળ ઉતારશો?
આગળ આગળ.
કઈ બાજુ ઉતારવાનું ભાઈ?
હવે આ મ્યુઝિયમ બાજુ,
મ્યુઝિયમ બાજુ જવાનું ભાઈ? આ તો
એથી આગળ Dwarka મંદિરના ગેટ આગળ.
અને પરમિશન આલી નથી જવાની અંદર.
નહીં નહીં, કોઈ કોઈ નથી ગયા, કોઈ મોદી સિવાય કોઈ નથી ગયા.
પેલા નથી આપી, હજુ કોઈ ગયું જ નહીં.
નહીં
અરે ચાલુ નથી હજુ નહીં. આપણે અંદર દરિયા મુત્ર એ અંદર ચાલુ નથી ને?
નહીં નહીં,
કાંઈ સક્સેસફુલ નહીં તો
તો ચાલુ કરવાના નહીં કરવાના?
ના રે ના,
નહીં કરે ચાલુ?
તમે સક્સેસફુલ જ નહીં ગયું.
ભૂલ ભૂલ નથી, એ તો પાણીમાં આપણે જવું પડે અંદર.
હા, એ તો કહીએ છીએ અંદર નહીં લઈ જતા.
નહીં નહીં
નહીં લઈ જતા એમ અંદર એમ ને?
નહીં નહીં,
હા
મોદીજીને મોજ આવી ગઈ તો ભાઈ, એ તો વડાપ્રધાન છે ભાઈ, તો ગમે
એ થઈને આવતા રહે.
હા, એ તો થાય હવે.
કરી શકે, તો ગમે કરી શકે, આપણું શું કામ છે?
હા, આ તો વાત નથી ચાલતી કે ચાલુ કરવાનું અંદર જવા માટે, કે આપણે આપણે હમણાં નગરી દેખવા માટે.
એ થાય કઈ નક્કી નથી. આ મ્યુઝિયમ છે, બતાવી દો તમારે વિડીયામાં બતાવવું હોય તો.
આ મ્યુઝિયમ એમ ને? એ તો પાછા આવ્યું ને હમણાં.
હા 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 હા, વાંધો નહીં.
હા, પેલા દર્શન કરી આવીએ ને Dwarkadhish વાળાના. હા, પેલા દર્શન ના
પછી આપણે મકરધ્વજ જવું છે, હનુમાન મકરધ્વજ.
શું વખત?
મકરધ્વજ હનુમાન નો પુત્ર એક જ છે.
ના ના, તો અમારે તો આ તો ઘેર જવાનો ઈરાદો હતો, એ નક્કી જ નતું મારે આવવાનું હતું.
હા
આ તો આ દર્શન કરતા જઈએ એવું નક્કી કર્યું.
હા હા,
હમ
હનુમાન નો પુત્ર. હા,
તમારે આગળ વાત કરે, ફોનમાં વાત કરે, ફોનમાં વાત કરે.
કોલિંગ આવી ગયું,
હા, બેટ Dwarka આવી ગયું, મંદિર આવી ગયું.
આવી ગયું. હા, અહીંથી સીધું જવાનું ને.
તો મંદિર આવી ઉતરી ગયા. હવે આપણે મંદિર ઉતરી ગયા, અહીંયા અંદર જઈએ દર્શન કરવા માટે. અહીંયા પહેલી વાર આવ્યો, ફોન અંદર એલાઉડ હોય કે નહીં આપણને ખબર નહીં. દેખીએ, જો એલાઉડ હોય ફોન તો અંદર લઈ જઈશું, તમને દર્શન અંદર જઈને કરાવશું, અને નહીં હોય તો બહારથી તમને દર્શન કરાવી દઈશું. ફોન અંદર એલાઉડ હોય તો 100% તમને દર્શન અંદરથી કરાવશું, પણ જો અંદર એલાઉડ નહીં હોય તો આપણે બહારથી જ દર્શન કરાવી લઈશું તમને. એ જઈએ. જો આ બે Dwarka આપણા મંદિર અંદર ફોન એલાઉડ?
એટલે છોકરા છેલ્લે
અરે મંદિર અંદર એ બધા ફોન લઈ જાય મંદિર અંદર. હા, તો ફોન લઈ જાય દે તો કહે કે લઈ જાય દે, તો આપણે દેખીએ, આપણે લઈ જાય, આપણે જઈશું અંદર અને અંદરથી તમને દર્શન કરાય બે Dwarka ના મંદિરના. તો વિડીયો બનાવી રહેજો. અંદર જઈએ, દર્શન કરીએ. ફોન એલાઉડ પહેલી વાર આવ્યો, મને તો ખબર જ નહીં ફોનની કે અંદર લઈ જાય કે નહીં લઈ જાય. હું તો ફર્સ્ટ ટાઈમ જ આવ્યો હતો, ફર્સ્ટ ટાઈમ આવ્યો.
છે કે નહીં મને ખબર નથી.
પરમિશન આપણને કંઈ ખબર નહીં કે આપણે અંદર એલાઉડ હ કે નહીં પરમિશન.
લઈ જવા દેતા તો તમને બતાવીએ છીએ.
હા, લઈ જાય બતાવી દર્શન કરાવશું ને બહારથી તો દર્શન 100% કરાવશું. બહારથી તો આપણે નક્કી જ છે દર્શન.
આ જોઈ લો પહેલો ગેટ,
એટલે
આ પહેલો ગેટ
આ પહેલો ગેટ આવી ગયો અંદર જવાનો, એન્ટ્રીનો.
મુખ્ય દ્વાર.
હા, મુખ્ય દ્વાર. આપણે અહીંયાથી અંદર જઈએ. હજુ મંદિર અંદર અંદર ને
આ અંદર આ બધું આટલે ચાલુ.
આ મંદિર અંદર જાવ ને પબ્લિક હા કરી જો, પબ્લિક હા કરી તારી પણ Dwarka માં પબ્લિક અહીંયા પણ પબ્લિક જ છે. એ ચપ્પલ એવું દેવાના બૂટ. હા,
કેમેરાને બધું જમા કરાવવાનું.
અહીંયા મોબાઈલ કેમેરા અહીંયા જમા કરાવો.
હા, એ બતાવી દે કે જમા કરાવવાનું છે.
જો મોબાઈલ અંદર એલાઉડ નહીં, મોબાઈલ અહીંયા જમા કરાવી દેવું પડે. બોર્ડ મારી દીધું હોય તો મંદિર દર્શન તો આપણે અંદર કરવા નહીં પડે, તમને બહારથી દર્શન કરાવી દઉં. અંદર તો એલાઉડ જ નહીં બિલકુલ. Dwarka માં નહીં, અહીંયા પણ એલાઉડ નહીં. તો બૂટ ચંપલ ઉતારીને અહીંયાથી અંદર જઈએ. જો અહીંયાથી આ મંદિર હે, ત્યાં દેખાતા જા, અહીંયા મંદિર આવ્યું. આપણે દર્શન અહીંયાથી તમે કરી લો, કારણ કે મોબાઈલનો અંદર એલાઉડ નથી. અહીંયાથી અંદર જવાનું હોય આપણે, અહીંયાથી અંદર જવાનું હોય તો અહીંયાથી અંદર જાય, અંદર બિલકુલ એલાઉડ નહીં. એટલે હું બૂટ ઉતાર લઉં, પછી અમે મંદિરમાં જઈએ, મોબાઈલ જમા કરાવી દઈએ.
એ
હે ફોન ને એવું મને હાલતા હું ઊભો રહું.
તું ઉભો અંદર મંદિર જશો? હા, તો ફોન આપી દો. લે હવે આપી દે ફોન.
બે બોતલ.
મંદિર પછી લાવી દીધું.
લે તો મંદિરના અંદર દર્શન કરીને આવી ગયા અમે બહાર. હવે જઈએ આપણે સગરામ બેહવા, સગરામ બેહવા જઈએ ને અહીંથી કહે છે આ મ્યુઝિયમ ને મ્યુઝિયમ સોની કી Dwarka પાવનધામ, આ મ્યુઝિયમ અંદર જોવા જવું તો જવાય.
સોને કી Dwarka પાવન ધામ.
જો આ મ્યુઝિયમ આપણે અંદર જવું તો જોવા જવાય. આપણે અંદર જવું હોય જેને જોવા માટે તો જઈએ કે અંદર, હો એવું નહીં કે ના જઈએ કે. તો હવે અહીં ઘેર જવા નીકળી જઈએ, એ સોરી આપણે રૂપ માતા મંદિરે જવું હોય તો અહીં નીકળી જઈએ આપણે હો. હવે અહીંથી આ ટેમ્પો નક્કી કર્યો, ટેમ્પો બેસી જઈએ યાર, ટેમ્પો બેસી જઈએ હવે. તો ટેમ્પો નક્કી કરી નાખ્યો, ટેમ્પો જોવા થઈ ગયો. આ ટેમ્પો નક્કી કરી નાખ્યો. ઓ બહુ કૂદા બીકે લાગે. હા, આ નીકળી ગયા. હવે પાર્કિંગમાં જઈએ ગાડી પર, ગાડી જોડે આ ભાઈ નીકળી જાય. આપણે રૂપ માતાના મંદિરે દર્શન કરવા. અને આજે આપણો બીજા હોય ત્યાં પણ ઉભા રહી તો આપણે બીજ પણ બતાવીશું. તો વિડીયો ઉભા રહી ગયો. તો આપણે પુલ પર પહોંચી ગયા. બધા પુલ પર આવી ગયા. પવન એટલો ઠંડો ઠંડો આવે છે, આજુબાજુ દરિયો છે. તો આજુબાજુ દરિયો છે અને આપણે પુલ પર પહોંચી ગયા બિલકુલ. જો આપણા ફોટા શૂટ ચાલુ થઈ ગયું, ફોટા શૂટ, અને આપણે પુલ ઉપર પહોંચી ગયા. અને આજુબાજુ દરિયો અને નાવડા પણ હવે જોવા આ બધા નાવડા હોય બધા દરિયા કિનારે. તમને બતાવો, કૂદવું પડશે પેલા, કારણ કે દિવાલ વચમાં કૂદી લઈએ આપણે. જો અહીંયા બધા નાવડા, હા બધા આ બધા નાવડા ચાલુ હતા. આ પુલ બના ભાઈ નાવડાનો થોડું ઠંડુ થઈ ગયું હે. અત્યારે ખાલી મચ્છી પકડવા માટે એના માટે બધા નાવડા જો બધા નાવડા જો અહીં લાગે. આ બધા નાવડા, હા બધા આ આખો દરિયો આજુબાજુ ઠંડુ, એટલો મસ્ત ઠંડો પવન આવે ને બહુ મજા આવે, એટલો મસ્ત એટલું લાગે ને, હા કેટલું મસ્ત એકદમ ઠંડુ મજા આવે. જો આ ફોટા શૂટ ચાલુ થઈ ગયા. આ વિક્રમ ઠાકોર ફોટા પાડે, એ આ જો ફોટા પાડી રહ્યા. હા, આ ફોટા શૂટ ચાલુ થઈ ગયું. આગળ ફોટા શૂટ ચાલુ બધા આખી જગ્યાએ ફૂલ ચાલુ, ફૂલ આખો. આપણે કૂદીએ દીવાલ, આપણે ફોટા પાડવાના બે ત્રણ રીલ્સ પણ બનાવી, ઇન્સ્ટામાં રીલ્સ પણ બનાવીએ. અરે પુલ જો આ. તો રૂપમતી માતાના મંદિરે હવે પહોંચી ગયા. આ પવન એટલો આવે એટલે અવાજ તમને મને લાગતો નહીં કે તમને અવાજ મારો ચોખ્ખો સંભળાતો હશે, કેમ કે હવે પવન એટલો ચાલુ નતા રે, એટલે અવાજ લાગતો નહીં કે ક્લિયર તમને સંભળાતો હોય. પણ જો આ રૂપમતી માતા મંદિરે પહોંચી ગયા અમે અને અંદર દર્શન કરવા જઈએ અમે. જો આ બધું બજાર અને અંદર દર્શન કરવા જઈએ અમે બધા. આ રૂપમાતાનું મંદિર આપણે એ માનતા કે રિસાઈને એ બધા રૂકમણી માતા અહીંયા આવી ગયા હતા. કૃષ્ણ ભગવાનથી રિસાઈને અહીંયા રૂકમાતાનું મંદિરે અહીંયા આવી ગયા હતા. તો મંદિર આપણે Dwarka આવીએ તો Dwarkadhish ના દર્શન કરીએ, પછી અહીંયા આપણે દર્શન કરવા જરૂરી છે કે તો જ આપણી માનતા કે જે હોય એ પૂરું થાય એ માનતા, એવું માનતા બધા કે એવું કહેતા કે હા.
મને એટલી ખબર નહીં, આ બધા એવું કહેવાય કે યાર તમે Dwarka દર્શન કરો તો એ દર્શન કરવા જરૂરી છે, એ દર્શન ના કરો તો તમારું એ સફળ ના થાય Dwarka આવેલું. તો આપણે એટલે આપણે પણ અહીંયા રૂકમાતાના મંદિરે દર્શન કરવા આવી ગયા અને આપણે દર્શન કરી લઈએ. મંદિર બંધ થઈ ગયું? હા, મંદિર બંધ ને? એટલે મંદિર તો આ મંદિર બંધ હાલ. એટલે આ બધા જાહેર અંદર મંદિર બને તો આપણે એ ચંપલ ઉતારી બહારથી દર્શન કરી નહીં ચાલે? બધા અહીંથી જાય લે
ચાલો ચાલુ થઈ ગયું.
તો બધા જાય ને. જો બધા ચાલુ. હા, મંદિર ભીડ બહુ. હા, અરે બહારથી અહીં દર્શન કરી લઈએ, અહીંથી દર્શન કરી લઈએ, બહારના પગથિયે દર્શન કરી લઈએ ને. આપણે બહારથી પગથિયે દર્શન કરીને નીકળી જઈશું બહાર. જય
भगवान श्री
આપણે દર્શન કરીએ બહારથી લાઈનમાં. ભીડ બહુ હોય જો,
रुक्मणी जी को लगा
અહીંયા બહુ ભીડ. હા, બહારથી દર્શન કરીને નીકળી જઈએ.
वहां के कृष्ण भगवान के साथ माता रुक्मणी जी का शादी हो गया, पटरानी हो गई। रुक्मणी जी के मन में आ गया, मेरे समान कोई नहीं। ये अभिमान दूर करना भगवान ने निमित्त बनाए दुर्वासा। 50 कोस दूर सबको कृष्ण का मौका दिया, सब दुर्वासा ऋषि ने बनाए आपका भोजन निमंत्रण
તો આપણે બહારથી દર્શન કરી લીધા, અંદર ગયા નહીં, આ ભીડ બહુ હોય એટલે બહારથી દર્શન કરીને નીકળી જઈએ આપણે. અહીંયાથી બહાર દર્શન કરીને નીકળી ગયા. હવે શૂઝ પહેરીને આપણે અહીંથી બૂટ પહેરીને આપણે નીકળી જઈએ અહીંથી. સોરી, અહીંયાથી આપણે બૂટ પહેરી લઈએ તો નીકળી જઈએ આપણે ગાડી, કારણ કે અમારે એવું લેટ થાય કે ઘરે જવાનું હોય, રાત રાત સુધી આપણે ઘરે પહોંચી જવાનું આજે. તો મતલબ શૂટ પહેરી પહેરતા વાર લાગે. તો અહીંયાથી હવે પવન એટલું બધું આવે કે અવાજ તમને લાગતો હોય કે મારો અવાજ પહોંચતો હોય ફૂલ, માઇક તો વાપરતો નહીં. તો આ જોઈ લો તમે દર્શન, તમે પણ રૂમમાં દર્શન કરી લો. આ દર્શન કરી લો તમે અહીંયાથી, કેમ કે આપણે Dwarka આવ્યા હોય તો અહીંયા દર્શન, આપણે જો Dwarka આવીએ તો આપણે અહીંયા દર્શન કરવા જરૂરી હોય. એ માનતા કે આપણે જો Dwarkadhish દર્શન કરીએ તો અહીંયા દર્શન આવું કરવો તો તમારું દર્શન પૂરો થાય, નકર દર્શન પૂરો નથી કહેવાતો, એ માનતા. હા, તો આપણે ત્યાં પણ દર્શન કરી લીધા, અહીંયા પણ દર્શન કરી લીધા અને બે Dwarka દર્શન કરી લીધા. તો એ જઈશું આપણે હરસિદ્ધિ માતાના મંદિરે. હરસિદ્ધિ માતાના મંદિરે જઈને આપણે પછી નેક્સ્ટ પાછા ચોટીલા. ચોટીલા જો આપણે ઉપર ચડવા મળે તો તમને હું જરૂરથી બતાવીશ, અને ઉપર જો નહીં જઈએ તો પછી એટલે બ્લોગ સમાપ્ત કરી દઈએ.
તો આપણે હવે જઈએ બહાર. બીજા બધા હજુ બીજા બધા બધા અંદર. આ હજુ ઊભા રહ્યા જો બધા. અમાર સચિન અહીંયા બોલે મંદિર ઉપર, હજુ નેચર આવ્યો નહીં. કલ્પેશ તો નતા એ બૂટ તો પડે બે બેના બૂટ અહીંયા દેખને તો હોય તો. અને વિડીયો પ્લીઝ યાર લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, કેમ કે તમારા સપોર્ટની બહુ જરૂર છે. તો પ્લીઝ યાર સપોર્ટ લાઈક કરજો. તો હવે જઈએ બહાર નીકળી જઈએ અહીંયાથી આપણે. તો પહોંચી ગયા આપણે હરસિદ્ધિ માતા તો કોયલા ડુંગરે. તો આપણે ચાલુ માતાના એ સોરી આપણે હરસિદ્ધિ માતાના દર્શન કરી લઈએ. બધા જતા રહીએ અંદર જોવા દર્શન કરવા માટે. તો આપણે પણ જતા રહીએ અંદર દર્શન કરવા માટે. આપણે અંદર જઈને દર્શન કરી લઈએ. આવી ગયા અંદર દર્શન કરવા જઈએ, દર્શન કરી લઈએ ગાય ગા. તો પહોંચી ગયા છે, લોકો રહી ગયો તો તો આપણે અંદરથી અલાઉડ નહોતું વિડીયો બનાવવાનું, ના પાડી દીધું અંદર કહેતા કહેતા. અને આ બજાર અમે જો આ આખું બજાર આપણે કોયલા ડુંગરનું, આ આખું બજાર. બધા ગાડી રોડ ઉપર પાર્ક કરી હતી. આપણે ગાય અંદર જતા રહીએ, બેસી જઈએ આપણે ગાય ગા બેસી જઈએ આપણે અહીંયાથી મંદિરે જઈએ, મંદિર અહીંથી નીકળી જઈએ.
ચોટીલા કરી દે. હા, ચોટીલા અહીંથી ગણવા જાઉં તો 300 જેટલું કિલોમીટર જેવું થતું હોય.
જો આ તો પસંદ આવી ગયા, વિક્રમ ઠાકોર પસંદ આવી ગયા.
તાન હું ઊંધો રૂટ આવ્યો 500 દે.
સચિન તેંડુલકર હજુ આયા નહીં.
હો, એટલે તો નથી કીધું કે ડીઝલના ભૂખા નીકળશે મારું ઉપર.
એ સચિન તેંડુલકર આવી ગયા. ઓમ જતો ને જો સચિન તેંડુલકર આવી ગયા મારે.
રિટર્ન એની રોડે જાય તો રિટર્ન.
સચિન તેંડુલકર તો અહીંથી નીકળી જઈશું. આ બજાર બાંધી તમે જો, આ બજાર કોયલા ડુંગરનું આ મંદિર દેખાય તે મંદિર આવ્યું, અને આ કોયલા ડુંગરનું બધું બજાર. તો અહીંયાથી આપણે નીકળી જઈએ આગળ જવા માટે. હવે તો ચલો.
મને કીધું એટલે કે 101 કિલોમીટર.